શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે.
આજે 11 Januaryનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે નામનું સૂક્ષ્મ સ્વરૂપ. ખાલી રામ રામ બોલ્યા કરવાથી રામ કેવી રીતે મળે એ પ્રશ્ન માણસને કુદરતી રીતે જ ઉઠે છે અને એના દાખલા તરીકે એ કહે છે કે સમજો કે એક માણસ નોકરી નોકરી એમ જપ કરતો ઘરમાં બેસી રહે તો એને નોકરી મળવાનું શક્ય ખરું કે? ઉપરા ઉપરથી આ દાખલો તદ્દન બંધ બેસતો લાગે છે ખરો, પણ થોડો વિચાર કરીએ તો અહીં મૂળમાં જ લાગુ નથી પડતો એમ દેખાઈ આવશે. જે દાખલો આપીએ અને જેને વિશે એ દાખલો આપીએ એ બેમાં સરખાપણું હોવું જરૂરી છે. રામ રામ અને નોકરી એ બેના પરિણામ એકબીજાથી વિરુદ્ધ છે. રામ રામ જપવાનું છેવટ રામની પ્રાપ્તિમાં એટલે કે પોતાના વિસ્મરણમાં રહેલું છે, એટલે કે દેહબુદ્ધિમાંથી છૂટીને, એટલે કે હું દેહ છું એ ખોટા ખ્યાલમાંથી છૂટીને દેહથી પર એવી સ્થિતિમાં જવામાં રહેલું છે.
એટલે કે સ્થૂળમાંથી સૂક્ષ્મમાં જવું એ રામ રામ જપવાનું પરિણામ. પણ નોકરીની બાબતમાં એનાથી તદ્દન ઉલટું જ છે. મૂળમાં નોકરી કરવી છે એ વિચાર સૂક્ષ્મ છે. ત્યારબાદ એ મેળવવા માટે 10 જગાએ અરજી કરવી પડે છે, પછી તે મળે છે અને આપણે તે નોકરી કરીએ છીએ. એટલે નોકરી કરવી છે એ વાત વિચારમાંથી એટલે કે સૂક્ષ્મમાંથી સ્થૂળમાં જવાની છે. પણ રામ રામ જપવામાં સ્થૂળમાંથી નીકળીને સૂક્ષ્મની પણ પેલે પાર જવાનું રહેલું છે. આમ નોકરીનો દાખલો અહીં લાગુ પડતો નથી એ સ્પષ્ટ છે. બીજી વાત એ કે નોકરી નોકરી એમ જપ કરવાથી નોકરી મેળવવાનું મુશ્કેલ એ તો સાચું જ છે, પણ રામ રામ જપવાથી રામ મળવાનું કેટલું સહેલું, અરે ચોક્કસ જ શક્ય છે તે જુઓ. નોકરી એ મૂળમાં વિચાર હોય તેને અમલમાં મૂકવા માટે કેટલી ખટપટ કરવી પડે છે તે હમણાં જ આપણે જોયું. તે જ પ્રમાણે ઘર બાંધવું છે એ મૂળમાં એક ઈચ્છા, તે પૂરી કરીને તે ઘર બધી રીતે સુખ સગવડવાળું થાય તે માટે અનેક વસ્તુઓ લાવવી રાખવી એ વિચારમાંથી કૃતિમાં આણવાનો પ્રકાર થયો. હવે એ કરવામાં કેટલો શ્રમ વેઠવો પડે છે અને એમાં કેટલી અનિશ્ચિતતા રહેલી છે એ તો બધા જ જાણે છે. રામ રામ જપવાનો હેતુ સ્થૂળમાંથી સૂક્ષ્મની પેલી પાર જવાનો છે, એટલે જ કે બધી રીતે પરિપૂર્ણ અને ભરપૂર ઘરમાંથી એક એક વસ્તુ ફેંકી દઈને તેને ખાલી કરી કાઢવા જેવું છે. એમ કરવાની ઈચ્છા થાય તો કોઈ પણ તે આસાનીથી કરી શકે તેવી છે. એટલે નોકરી નોકરી બોલીને નોકરી મળવાનું જેટલું કઠણ એટલું રામ રામ બોલીને રામ મેળવવાનું નિશ્ચિત છે. તાત્પર્ય એ છે કે રામ રામ બોલવાથી રામ કેવી રીતે મળે એવી શંકા ન કરતા રામ રામ જપવું. મનના બધા દુઃખોનું કારણ દેહબુદ્ધિ છે. તેને કાઢવાનો ઉપાય એક જ, પ્રેમથી ભગવાનનું નામ સ્મરણ કરવું. એમ કરવાથી બધી મલિનતા દૂર થઈ જશે. નામ સ્મરણ જ રામની ભેટ કરાવી દેશે. ફક્ત ચિત્તમાં એ માટેની તાલાવેલી જોઈએ. હું પણ ફેંકી દઈએ અને ભગવાનના બનીને રહીએ. જે નામ લે છે તેને દેહના સુખ દુઃખનું ભાન રહેતું નથી, તે આનંદમાં રહે છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.